વિક્રમ.
હા, બોલ.
એક વાત કહું તને?
હમ.
પેલી રાધા છે ને, શેટર નહીં તે ઠારા, એટલે ઈરીમ કે મને શેટર લઈ આલો.
સેટર લાવ્યો, પૈસા મારા બાજુ નહીં. હું ચાદર ઓઢીને ફરું, એને ચોય લઈ આલું. અને ચોયથી મેળ પડશે તો પછી એક ચાદર એને હું આલો, બાકી આપણા બાજુ પૈસા નહીં હો.
એમ કે નહીં.
આ શિયાળો તો બરોબર છે, પેલો શિયાળો તો આખો ચાદર ઓઢ્યા વગર ગાઢ્યો હું એ બોલ.
અલા ગોવિંદ બેટા, એટલે શેટર તો મેં લઈ લે. હા, હું તો શેટર આ મહેમાન ને હાલતો પહેરવા અને મારે નહીં શેટર થઈ ગયું.
નક્કી એ વિક્રમ ઠાકોર લઈ ગયો છે શેટર બાપુ. અને આ ઠંડીમાં આપણે ઠરીને મરી જવાના છીએ અને એ નહીં જડે આપણે.
અલી વેમોન, તમે ના હોય તો પેલું ગોદડું પડી ને એ ઓઢીને બેહો અને અમે શેટર હોગીને લાવીએ હો. એટલે કદાચ ગોદડું ઓઢી હોઈ જાઓ.
Free Fire.